રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ગુજરાતની મુલાકાતે. સાસણગીરમાં સ્થાનિક આદિવાસી સમાજ સાથે કર્યો સંવાદ. વિકાસ સાથે પ્રકૃતિ અને પર્યાવરણ સંરક્ષણ પર આપ્યો ભાર. બાળકોને શિક્ષણ આપવાનો કર્યો આગ્રહ. રાષ્ટ્રપતિએ પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથમાં કરી પૂજા અર્ચના. ઉત્તર ગુજરાતના એકવીસ ક્ષેત્રમાં થયા એક હજાર બસો બાર એમઓયુ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, ત્રણ કરોડ ચોવીસ લાખનું આવશે રોકાણ. રાજ્યની જીડીપી અને માથાદીઠ આવકમાં થશે અભિવૃદ્ધિ. ઉત્તર ગુજરાત માટેની વાયબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સનું થયું સફળ સમાપન. રાજ્યની પરિવહન સેવા થશે વધુ સુલભ. ગાંધીનગર ખાતેથી એકસો છત્રીસ સુપર એક્સપ્રેસ, સાહીઠ સેમી લક્ઝરી સહિત કુલ બસો એક નવી બસને કરાઈ દોડતી. તો દિવાળી નિમિત્તે એસટી નિગમ દ્વારા વધુ ચાર હજાર બસો બસનું કરાશે સંચાલન. ભાજપના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ ઉત્તર ગુજરાતથી ચાર ઝોનના પ્રવાસની કરી શરૂઆત. શક્તિપીઠ અંબાજી ખાતે નમાવ્યું શીશ. સિદ્ધપુર અને ઊંઝા ખાતે અભિવાદન સમારંભમાં આપી હાજરી. ફૂલોના સ્થાને પુસ્તકોથી સન્માન કરવા કર્યો અનુરોધ. કાબુલમાં ભારત ફરી ખોલશે દૂતાવાસ. અફઘાનિસ્તાનના વિદેશ મંત્રીની ભારત મુલાકાત દરમિયાન વિદેશ મંત્રી એસ જયશંકરની જાહેરાત. આતંકવાદ મુદ્દે અફઘાની નેતાનું મહત્વપૂર્ણ નિવેદન. કહ્યું, માતૃભૂમિ પરથી ભારત વિરોધી કૃત્ય સાંખી નહીં લેવાય. કાબુલમાં બ્લાસ્ટ બાદ ભારેલા અગ્નિ જેવી સ્થિતિ. અફઘાનિસ્તાને પાકિસ્તાન પર હવાઈ ક્ષેત્રના ઉલ્લંઘનનો મૂક્યો આક્ષેપ. સ્થિતિ વણસવા પર પરિણામ ભોગવવા માટે તૈયાર રહેવાની આપી ચેતવણી. તહેરીકે લબૈકે પાકિસ્તાન સામે બાયો ચડાવી. લાહોરમાં ભારે ગોળીબાર. બે હજાર પચીસ માટે વધુ એક નોબેલ પુરસ્કારની જાહેરાત. વેનેઝુએલાના વિપક્ષ નેતા મારિયા કોરીના મચાડોને મળશે શાંતિ માટેનું નોબેલ પુરસ્કાર. સરમુખત્યારશાહી સરકાર સામે લોકતાંત્રિક અધિકારોને જાળવવા માટે વીસ વર્ષોથી કરી રહેલા સંઘર્ષ બદલ કરાશે સન્માનિત. પીએચડીનો અભ્યાસ કરતા સુરતના વિદ્યાર્થીની અનોખી સિદ્ધિ. હૃદયનું મોનિટરિંગ કરી ડોક્ટરને ડેટા પહોંચાડતી ચીપ વિકસાવી. ચીપ તૈયાર કરવા પાછળ લાગ્યો રૂપિયા પંદર લાખનો ખર્ચ. Centre for Development of Advance Computing Bangalore દ્વારા ચીપને વપરાશ માટે મળી લીલી ઝંડી.